તો કેનેડામાં વણસેલી રાજકીય પરિસ્થિતિને પગલે અભ્યાસ અર્થે કેનેડામાં વસવાટ કરતા ભારતીય વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાયા છે. તો વિદેશ અભ્યાસના સ્વપ્ન સેવી રહ્યા વિદ્યાર્થીઓ અવઢવમાં મુકાયા છે. પરંતુ વિદેશી ધરા પર છેલ્લા ત્રેવીસ વર્ષથી ભારતીય વિદ્યાર્થીઓની મદદ કરી રહેલ ગુજરાત વીકલી ન્યૂઝપેપર ટોરેન્ટોના એડિટર અને ગુજરાતી સમાજ ઓફ ટોરેન્ટોના પ્રેસિડેન્ટ લલિત ઠાકરે ભારતીય વિદ્યાર્થીઓને આશ્વસ્ત કર્યા છે. તો કેનેડામાં ઉપજેલી સ્થિતિ અંગે વિશ્લેષણ કરીને વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાને ચિંતામુક્ત રહેવાની સલાહ આપી છે. આ સાથે કોઈ પણ સ્થિતિમાં જો કોઈ ભારતીય વિદ્યાર્થી મુશ્કેલીમાં મુકાય તો તેમને ગુજરાતી સમાજ ઓફ ટોરેન્ટોનો સંપર્ક કરવાની સલાહ આપી છે.
કેનેડા એ ખરેખર બહુ સુંદર મજાનો દેશ છે, પરંતુ અત્યારે કેટલીક પરિસ્થિતિ, કેટલાક રાજકીય પરિબળોના કારણે અને કેટલીક જે સ્ટુડન્ટનો ઓવરલોડના કારણે જે અત્યારે જે સ્થિતિ સર્જાય છે એના લીધે ડિસ્ટર્બ બહુ ચોક્કસ જરૂર થયું છે. પણ લોકોએ ગભરાવાની જરૂર નથી. એ સુંદર જ દેશ છે અને આવનાર સમયમાં એ બધું ધીમે ધીમે સ્મૂથલી થઈ જશે. આવનાર ઓક્ટોબરમાં ત્યાં ફેડરલ એટલે કેન્દ્ર લેવલનું ઇલેક્શન આવી રહ્યું છે. પરિસ્થિતિ સો ટકા બધી બદલાશે. નવા વિદ્યાર્થીઓ કે ત્યાં રહેતા ઇમિગ્રન્ટ સ્ટુડન્ટને કોઈ રહેવાની તકલીફ હોય, કોઈ પણ પ્રકારની એમને સમસ્યા આવતી હોય, જોબની આવતી હોય, ક્યાંય ફસાયા છે, કોઈ એમને કાનૂની કોઈ એવી સાચી સલાહ કે માર્ગદર્શનની જરૂર હોય, ડોમેસ્ટિક વાયોલન્સમાં પણ ઘણા બધા ઇસ્યુ થતા હોય છે, તો અજાણા દેશમાં તમારે કોઈએ કોઈ જાતની ગભરાવાની જરૂર નથી. તમે ગુજરાતી સમાજ ઓફ ટોરેન્ટોનો મારો ત્યાં સંપર્ક કરી શકો છો અને અમે એ તમામ પ્રકારની તમને ત્યાં સુવિધાઓ વિના મૂલ્યે એ ગુજરાતી તરીકે દરેક ગુજરાતીને અમે પૂરી પાડીએ છીએ. ત્યાં આવો, ત્યાંના નિયમો અલગ છે, દેશ અલગ છે, વાતાવરણ અલગ છે, સિસ્ટમ જુદી છે. તો ત્યાં આવો તો પહેલાં તમારે એક અભ્યાસ કરવાનો છે, ત્યાંના વાતાવરણને, ત્યાંની સિસ્ટમને તમારે સમજવાની છે, ત્યાં રહેવાનું છે. એના લોને તમે ફોલોઅપ કરશો તો રહેવાની તમને ખૂબ મજા આવશે. સુંદર મજાનો દેશ છે. અહીંયા બેઠા બેઠા કોઈ ગભરાવાની જરૂર નથી. પરિસ્થિતિ ધીમે ધીમે બધું અનુકૂળ થઈ જશે. કેટલાક વિદ્યાર્થીઓ ત્યાં છે, કેટલાક નવા ઇમિગ્રન્ટ તરીકે ગયેલા છે, તો મા બાપને અહીંયા ચિંતા થાય કે મારા દીકરાનું શું ભવિષ્ય, હવે શું થશે, પાછા આવવું પડશે. તો ત્યાં જે વધારે પડતા સ્ટુડન્ટ અને ઇમિગ્રેશન ઇમિગ્રન્ટ્સને ત્યાં લોકોએ આમંત્રિત કરી દીધા છે, તો એને રોકવા માટે સરકારે કેટલાક કડક નિર્ણયો લીધા છે. એના લીધે થઈને હમણાં બધી હોલ્ડની પરિસ્થિતિ છે. એ પરમેનન્ટ કશું બંધ નથી થયું, હા, હોલ્ડ ચોક્કસ થયું છે. તો જે લોકો ખોટી રીતે, શોર્ટકટ રીતે ત્યાંના બધા જોબ કલેક્ટ કરીને ઇમિગ્રેશનમાં જે કંઈ મિસયુઝ કરતા હતા એ લોકોને કરેક્ટ કરવા માટેની આ આખી પ્રોસેસ છે. પણ બધી બધું સરસ છે, અનુકૂળ છે, એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કંઈ પણ તકલીફ હોય તો તમે ગુજરાતી સમાજ ઓફ ટોરેન્ટોનો ત્યાં સંપર્ક કરી શકો છો. મારું નામ લલિત ઠાકર છે. Six four seven six zero seven four eight zero two એ અમારી સંસ્થાનો ત્યાંનો ફોન નંબર છે. તમે ચોક્કસ એનો સંપર્ક કરી શકો. Thank you.